નમસ્કાર મિત્રો, આપ જાણો છો 12 સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવી ગયું. કઈ સ્કૂલે કેવું પરિણામ આપ્યું એ બધાનો ઇંતજાર હોય ત્યારે અમે વાંકાનેરની એક નામાંકિત મોડર્ન સ્કૂલે પહોંચ્યા છીએ અને મોડર્ન સ્કૂલ કેવું પરિણામ આપ્યું, અહીંયા કેવું શિક્ષણ કાર્ય થાય છે એ વિશે આપણે જોઈએ. તો આપણે લઈએ મોડર્ન સ્કૂલની મુલાકાત. ચાલો મિત્રો, આપ અત્યારે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ મોડર્ન સ્કૂલનું એક હોર્ડિંગ છે. એ neet 2023નું પરિણામ અહીંયા બતાવે છે. આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીને 2023માં નીટમાં કેટલા માર્ક્સ મળ્યા હતા. મિત્રો, અત્યારે તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ બીજું હોર્ડિંગ છે, એ સામાન્ય પ્રવાહનું છે. મોડર્ન સ્કૂલમાં સામાન્ય પ્રવાહમાં 2023માં શું પરિણામ આવ્યું હતું એ હોર્ડિંગ અહીંયા બતાવી રહ્યા છે. મિત્રો, તમે અત્યારે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ 2023માં ધોરણ 10માં મોડર્ન સ્કૂલનું જે રિઝલ્ટમાં સિતારાઓ ચમક્યા હતા એની ચમક તમે અત્યારે હોર્ડિંગમાં જોઈ રહ્યા છો. એક મિનિટ, એક મિનિટ. મોડર્ન સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હા.
શું તમારું નામ?
કડીવાર રેબર રજા મંજૂર છે.
અચ્છા, કેટલામાં ધોરણમાં અભ્યાસ કરો છો?
12 ધોરણ પૂરું કર્યું સાયન્સ.
સાયન્સ 12 પૂરું કર્યું. અચ્છા, તો કાલે જ હજી રિઝલ્ટ આવ્યું તમારું?
હા. હા, થિયરી gujcet.
ગુડ થિયરી ને gujcet બંને આવ્યું. તો ગુજકેટમાં કેટલા માર્ક્સ આવ્યા?
117.50.
117.50. ભૂલ નથી થતી ને તમારી કાંઈ?
ના ના.
120 માર્ક્સ જ હોય, એમાંથી 100 તમે 17.50 ગયો છો, એટલે ભાઈ 2.5 માર્ક તૂટ્યા ખાલી.
હા, બે પ્રશ્ન ખોટા.
બે પ્રશ્નો ખોટા પડ્યા હતા. તો વાંકાનેરમાં તમે ફર્સ્ટ, મોડર્નમાં ફર્સ્ટ.
ફર્સ્ટ. હા.
અચ્છા, એ આગળ વાત કરીએ પેલા તમારું ગામ તો કયો?
વાલાસણ.
વાલાસણ. પપ્પા શું કરે છે?
ખેતીકામ.
અચ્છા, તમે 11 12માં મોડર્ન સ્કૂલમાં આવ્યા?
હા.
તો 9 10 ક્યાં ભણ્યા?
એ મોડર્ન સ્કૂલની બીજી બ્રાન્ચ છે પીપરિયા રાજ અહીંયા.
અચ્છા, પીપળી રાજમાં મોડર્ન વિદ્યાલયમાં તમે અભ્યાસ કર્યો.
હા.
અચ્છા, પપ્પા શું કરે છે?
ખેતીકામ.
ખેતી કામ કરે. તો તમે અહીંયા 2 વર્ષ ભણ્યા પીપળિયા મોડર્ન સ્કૂલમાં અને 2 વર્ષ અહીંયા ભણ્યા, તો કેવું રહ્યું મોડર્ન સ્કૂલમાં તમારો અભ્યાસ?
હા. હા. સારું.
સ્ટાફ બધો?
સ્ટાફ બધોય બહુ સારો, શિક્ષણ સારું છે.
અચ્છા, 117 માર્ક્સનો તમે પહેલી વાર રિઝલ્ટ જોયું હશે ગુજકેટમાં, તો કેવો આનંદ કેવો થયો?
બહુ જાણીને આનંદ થયો, ખુશી થઈ.
અચ્છા, ઠીક છે. હવે તમે જેવું હોય એવું કહેજો, ખોટું ન બોલશો. પહેલાં તો તમે 117માં 17.5 માર્ક કીધા ને, મને વિશ્વાસ ન બેઠો કે ખરેખર આટલા માર્ક્સ હોય કાં. વાંકાને મેં લગભગ આટલા માર્ક મેં સાંભળ્યા નથી ક્યારે કોઈને આટલા માર્ક્સ આવ્યા હોય. કદાચ સાહેબને હું પૂછી લઈશ, પણ આ 117.5 માર્ક્સ એ લગભગ વાંકાનેર તાલુકામાં ફર્સ્ટ ટાઈમ આટલા કોઈ વિદ્યાર્થી માર્ક લઈ આવ્યો હોય. તો તમારે એ જે સ્ટાફ છે, ખાસ કરીને તમે બી ગ્રુપમાં છો ને?
હા.
બી ગ્રુપમાં એટલે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી, આ તમારા ત્રણ મુખ્ય વિષય.
બાયોલોજી.
તો ખાસ કરીને ફિઝિક્સ વિષય થોડોક અઘરો હોય, તમને કેવું લાગતું?
મારો ફિઝિક્સ વિષય ફેવરિટ છે.
ફેવરેટ વિષય, સૌથી અઘરો વિષય તમારો ફેવરેટ વિષય છે. ઓકે. અચ્છા, કેવો સ્ટાફ એમનો, શિક્ષક તમારા?
સારું.
પછી કેમિસ્ટ્રીમાં?
કેમેસ્ટ્રીમાંય સારો એ સ્ટાફ ને
બાયોલોજી?
બાયોલોજી પણ સારો છે.
અચ્છા, સૌથી વધુ માર્ક્સ કેમ આવ્યા તમારે?
કેમાં? gujcet માં?
હા.
કેમેસ્ટ્રીમાં પૂરા 40માં 40.
40માંથી 40. અને ફિઝિક્સમાં?
ફિઝિક્સમાં એક પ્રશ્ન ખોટો છે, એટલે એમાં એક ખોટો.
એક. અને બાયોલોજીમાં? બેમાં એક એક પ્રશ્ન ખાલી ખોટો.
હા.
મિત્રો, મહત્વની વાત એ છે, આ 170 માર્ક, 120 માર્કમાંથી 170 માર્ક્સ લઈ આવ્યો છે આ વિદ્યાર્થી. એટલે વાંકાનેર ઇતિહાસમાં આટલો હાઈએસ્ટ સ્કોરિંગ કરવાનો કદાચ આ પહેલો બનાવ હશે. તો તમારું ગામ વાલાસણ એટલે થોડુંક પાણી નહીં, આ ખેતીમાં તકલીફ પડે, ખેતીમાં પાણી ન હોય તો પરિસ્થિતિ કેવી થાય?
સાહેબ, નબળું વરસ હોય તો થોડી તકલીફ.
પપ્પાની પરિસ્થિતિ કે આવા ખર્ચા 12 સાયન્સના ખર્ચા ઉપાડીએ કે?
ના, સ્કૂલવાળાએ 11-12 સાયન્સની ફી નથી લીધી, માફ કરી દીધી, બધી મફત ભણાય.
ઓહો, એટલે કોઈ પ્રકારની ફી જ નથી તમે 11 12માની, સાવ ફ્રી.
નહીં. હા.
ખરેખર મિત્રો, મોડર્ન સ્કૂલને અભિનંદન આપવા જોઈએ કે આવા હોશિયાર વિદ્યાર્થીને જો સ્કૂલનો સપોર્ટ ન મળ્યો હોય તો કદાચ ભણી ન શકે, અને સાહેબોએ તેમની ટોટલી ફી માફ કરી દીધી છે. અને એ ફી માફ કરી દીધી અને એનું પરિણામ તમે જો, આ છોકરો લાગી પડ્યો. 2 વર્ષ સુધી રાત દિવસ જોયા વગર બધા જ કાર્યક્રમો, પ્રસંગો ભૂલી અને ખૂબ તનતોડ મહેનત કરી અને મહેનતના અંતે આજે વાંકાનેરમાં ઇતિહાસ સર્જક જે રિઝલ્ટ લઈ આવ્યા. પછી થિયરીમાં શું માર્ક્સ હતા તમારી પાસે?
થિયરીમાં 95% થાય.
95%. ખૂબ ખૂબ. ખાસ કરીને 12 સાયન્સ છો અને તમે ડૉક્ટર બનવાનું તમારું સપનું છે, તો એમાં તો neet બહુ મહત્ત્વનું છે.
હા. હા.
તો નીટમાં તમને એક્ઝામનું તો આપી દીધી તમે, એટલે હવે સોલ્વ પણ કર્યું હશે, તો કેટલા માર્કની તમને લાગે શક્યતા આવવાની?
હા. હા. નિષ્ણાંતોની આન્સર કી મુજબ 670 માર્ક થાય.
670 માર્ક.
હા.
લગભગ વાંકાનેરના ઇતિહાસમાં સૌથી હાઈએસ્ટ 640 છે, મને ખ્યાલ છે ત્યાં સુધી. તમે રેકોર્ડ તોડ્યો. ટોટલ કેટલા માર્ક હોય નીટમાં? સોરી, હા, 720માંથી 670, એટલે 50 માર્ક ખાલી તૂટે એમ.
720. હા.
એટલે તમે તો જ્યાં આંગળી મૂકો એ જ કોલેજમાં તમને admition મળી જાય, તો એવું જ થાય ને? ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. નીટમાં આટલા માર્ક્સ લઈ આવ્યા.
હા. નીટની પ્રિપેરેશન કરવી હોય તો મોડર્ન સ્કૂલ જેવી બીજી સ્કૂલ ન થાય.
અચ્છા, એ તો ખરેખર દેખાય આવે છે કે 670 માર્ક જો લઈ આવતા હોય અને વાંકાનેરમાં રેકોર્ડ થતો હોય તો સ્કૂલે કંઈક મહેનત તો કરી જ હશે અને વાંહે તમે પણ મહેનત એટલી કરી હશે, તે માટે પણ આપને ખૂબ ખૂબ અભિનંદન.
ઘણી.
તમારા પપ્પા છે અત્યારે અહીંયા?
હા.
અહીંયા જ છે?
હા.
એમને પણ મુલાકાત કરો, બોલાવો ને. હા ભાઈ, તમારું નામ કહેશો પહેલાં?
કડીવાર મંજૂર હુસેન અહમદ, ગામ વાલાસણ.
અચ્છા, મંજૂર હુસેનભાઈ. મિત્રો, આ મંજૂરભાઈ છે, રહેબર રજાના પપ્પા છે, વાલાસણ ગામના. મને તમારા સને વાત કરી અત્યારે કે તમે ખેડૂત છો, અને મને એમને એ બી વાત કરી કે 11-12 સાયન્સની મોડર્ન સ્કૂલે કોઈ પ્રકારની ફી નથી લીધી, એમને ફી માફ કરી દીધી છે.
હા, ખેતી હા, એ ફી જરાય નથી.
મંજુભાઈ, કદાચ મોડર્ન સ્કૂલે તમારા સનની ફી માફ ન કરી હોત તો શું થાત?
તો અમે ન ભણાવી, સાઈન ન કરાવીએ.
ન ભણાવ્યું કે સાયન્સ ન કરાવી, સાયન્સનો ખર્ચો ઉપડે એવું ન હતું, તો મોડર્ન સ્કૂલને આ તકે તમે શું કહેશો?
સાયન્સ ન. એનો ખૂબ ખૂબ આભાર માનીશ મોડર્ન સ્કૂલનો.
અચ્છા, અને ખાસ કરીને તમારો સન આવું રિઝલ્ટ લઈ આવ્યો છે તો કેવી લાગણી થઈ?
બહુ ખૂબ જ આનંદ થયો.
તમને ખબર છે આટલા માર્ક્સ લઈ આવ્યો છે એ વાંકાનેરમાં ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ લઈ આવ્યો છે, તો હવે શું બનશે?
ડૉક્ટર બન એટલે હવે ડૉક્ટર બનશે.
અચ્છા,
અમને અમારું ઘરનું સંચાલન ચલાવશે.
સરસ.
અમે ખૂબ મજૂરી કરી, બધું કર્યું.
ખરેખર મિત્રો, અભિનંદન આપવા ઘટે આવા વાલીઓ છે અને ખાસ કરીને મોડર્ન સ્કૂલને પણ અભિનંદન આપવા ઘટે કે આ આમને આવો સપોર્ટ કર્યો. અને એક વખતે જે મંજૂર હુસેનભાઈએ વાત કરી કે જો સ્કૂલે એમને સપોર્ટ ન કર્યો હોત તો છોકરો સાયન્સ ન ભણાવી શકત અને કોમર્સ કરાવવું પડ્યું હોત, પણ આ તકે ખરેખર સ્કૂલને એકવાર અભિનંદન આપવા ઘટે. એ વાત સાથે મંજૂરભાઈ, તમને અને તમારા સને જે આખી રિઝલ્ટ લઈ આવ્યા છે એ માટે ખૂબ ખૂબ અભિનંદન. આ વિદ્યાર્થી માથકિયા તૌસીમ હુસેનભાઈ તિથવા ગામના છે. તેઓ રીનીટના વિદ્યાર્થી છે. તેમને નીટમાં 660 માર્ક્સ આવશે અને ગુજકેટમાં 113.75 માર્ક્સ આવેલ છે. આ વિદ્યાર્થીને કુદરતી રીતે બોલવામાં થોડી તકલીફ છે. તે અચકાતા અચકાતા બોલે છે, જેથી તેઓ બોલી નથી શકતા. પણ તૌસીમને ગત સાલ થિયરી અને ગુજકેટમાં ખૂબ સારા માર્ક્સ હતા, પરંતુ નીટમાં ઓછી તૈયારીના કારણે માર્ક્સ ઓછા આવતા તેઓએ રીનીટ કર્યું અને આ વર્ષે નીટમાં 660 માર્ક્સ આવશે અને તેમનું ડૉક્ટર બનવાનું સપનું પૂરું થશે. પેલા એક મિનિટ, મોડર્ન સ્કૂલના વિદ્યાર્થી તમે?
હા.
કેટલા ધોરણ ભણો છો?
12 science પૂરું કર્યું.
12 science પૂરું કર્યું. A group, B group?
B group.
B group. અચ્છા, પહેલાં તમારું નામ આપી દો.
મારું નામ ભોરણિયા મોહમ્મદ અરમાન, ગામ ભલગામ, પપ્પાનું નામ મકસુદ્દીનભાઈ.
ઓકે, અચ્છા, તો હમણાં કાલે જ હજી રિઝલ્ટ આવ્યું gujcet અને થિયરી, તો ગુજકેટમાં કેટલા માર્ક્સ?
મારા ગુજકેટમાં 112.5.
112.5, ખૂબ સારા માર્ક કહેવાય. 120માંથી 112.5 આવ્યા. અચ્છા, તો થિયરીમાં?
થિયરીમાં 97.33% થાય.
97.33 કાઢી ત્યારે ખરેખર છે ને, એમાં ભૂલ નથી થઈ ને? એટલે 97% પણ બોર્ડમાં તમારે શું વાત છે? એમાં છઠ્ઠો ક્રમ, 97 પોઈન્ટ ગામ છેવાડું ગામ કે ભલગામ નેશનલ હાઈવે પર આવી અભ્યાસ કરતો હોય અને આટલા ટકાની અસર કરીને છોકરો ઊભો છે એ 97.33 વાંકાના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ. મોડર્ન સ્કૂલમાં તમે કેટલા?
હું modern school કર્યું.
અચ્છા, અમે તમારે નજીક થાય.
તો મોડર્ન સ્કૂલ કેમ પસંદ કરી?
વધુ સ્કૂલ આ mbbsમાં સૌથી વધારે મોકલ છે તો આ સ્કૂલે.
એટલે તમે મોડર્નમાં આવ્યા.
ડૉક્ટર બનવું છે.
તો હવે ડૉક્ટર જો કે બધાય પોતાના વિદ્યાર્થીના શિક્ષક બીજા વિદ્યાર્થીઓ મોડર્નમાં કદાચ admition બી લે, એટલે તમને કેવો સપોર્ટ મળ્યો?
10 ટોપર બનાવી શકે, પણ આ મેનેજમેન્ટ છે, શિક્ષણ એનું જોરદાર હતું અને મીડિયમ લેવલને પોસાય.
તમારો ફેવરેટ વિષય કયો?
મારો
આના પહેલા ઇન્ટરવ્યુ એ ફિઝિક્સ કે આ ફિઝિક્સ કે ફિઝિક્સમાં 37.5 એટલે લગભગ અઢી માર્ક.
37.5.
અચ્છા, થિયરીમાં તો બાયોલોજી તો ડૉક્ટર બની જાય. બાયોલોજીમાં વધુ માર્ક લઈ આવે એટલે ડૉક્ટર.
ખેતી કરે.
ખેતી ભણેલા, આગળ ગયેલા, કોઈ જોબ કરે.
મારી બહુ મોટી નંબર હતો.
ખાસ કરીને ભાઈ તમે બોર્ડની કેન્દ્રમાં પ્રથમ છો. 10મું આ વર્ષે પાસ કરશે અને મારી છે એટલે સાયન્સમાં અહીંયા.
તો admition લે એટલે મૂર્ખા વેળાએ કરી કહેવાય.
અચ્છા, બધાય તમે સ્ટાફનું બધાયનો કેવો સહકાર લાગ્યો?
આ બહુ સારો.
મિત્રો, બે ત્રણ વિદ્યાર્થીઓને આપણે મળ્યા અને એમને જાણ્યું એના વિશે જોયું. અહીંયા પાંચેક વિદ્યાર્થી બે વાત જોડે આપણે વાત કરીએ. સૌપ્રથમ ભાઈ, ગામ તમારું?
કેરાળા.
કયા ધોરણમાં ભણો છો? gujcetનું કાલે રિઝલ્ટ આવ્યું, કેવા માર્ક?
હા.
પછી અચ્છા, થિયરીમાં?
92%, 9.7.
અચ્છા, તો neetનું હજી આન્સર?
618 જેવો.
600 કરીએ. સૌપ્રથમ તો તમારું નામ જણાવશો?
મારું નામ સિપાહી.
અચ્છા, 12 સાયન્સમાં તમે?
હા, 12 સાયન્સ માર્ક આવ્યો છે.
બહુ સરસ. થિયરીમાં?
30% છે આવ્યો. અને પીઆર 99.15 પીઆર છે.
અને neetમાં શું? અચ્છા, neetમાં?
900 એટલે 645 માર્ક આવ્યો છે.
645.
45 આવી છે.
ખૂબ ખૂબ અભિનંદન. મળીએ. તમારું નામ જણાવશો?
વકાલિયા મોહમ્મદ.
કોઠારિયા ગામમાં.
45 આવી છે.
ખૂબ ખૂબ અભિનંદન. મળીએ. તમારું નામ જણાવશો?
વકાલિયા મોહમ્મદ.
કોઠારિયા ગામમાં. અચ્છા, 12.
108.25, 92.67% ઇન્શાલ્લાહ આવી જશે.
આપનું નામ જણાવશો?
માહિકા.
એમાં કેટલા માર્ક્સ આવ્યા? વધુ એક વિદ્યાર્થી છે, એમના વાત કરવાનું જણાવશો? વધુ એક વિદ્યાર્થી છે, એમના વાત કરવાનું જણાવશો? બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આ વધુ વિદ્યાર્થીઓ હતા મોડર્ન સ્કૂલના. મિત્રો, આપણે કેટલા બોયઝના મોડર્ન સ્કૂલના જે સ્ટુડન્ટ હતા 12 સાયન્સના, એનો આપણે ચર્ચા કરી, એમની એક્ઝામ, સ્કૂલનું વાતાવરણ, મળેલા માર્ક્સ અને સંભવિત neetમાં કેટલા માર્ક મળશે એમની વાત કરી, કેવા પરિવારમાંથી આવે છે, સ્કૂલમાં શું વાતાવરણ હતું, ખૂબ વાતો કરી. ત્યારે હવે બોયઝ પછી ગર્લ્સ પણ છે. અહીંયા મોડર્ન સ્કૂલમાં ગર્લ્સ પણ ખૂબ સારી મહેનત કરી અને સારું પરિણામ લઈ આવી છે. તો 5 ગર્લ્સ છે, આપણે એની જોડે વાત કરીએ, એમનો પરિચય લઈએ અને વાત કરીએ મોડર્ન સ્કૂલ વિશે અને કેવા માર્ક્સ મળે એ માહિતી લઈએ. સૌપ્રથમ તમારું નામ કહેશો?
ભોરાણીયા રાબિયા બસરી અબ્દુલ રજા.
અચ્છા, કયું ગામ?
દેવરી.
રાતી દેવ. અચ્છા, 12 સાયન્સમાં આ વર્ષે જ આપી?
હા. હા.
gujcet માં કેવા માર્ક્સ આવ્યા?
111.25.
111.25, ખૂબ સરસ માર્ક. થિયરીમાં?
થિયરીમાં 95.33.
પીઆર કે પર્સન્ટેજ?
પર્સન્ટેજ.
પર્સન્ટેજ બરાબર છે?
બરાબર.
ભૂલ નથી થતી?
ના.
નકર પીઆર આવા હોય, પર્સન્ટેજ આવા ન હોય જનરલી. અચ્છા, તો neet ની પણ એક્ઝામ આપી હશે?
હા.
તો સોલ્વ કર્યું હશે તમને, કેટલા માર્ક્સ આવે એવું લાગે છે?
616.
600?
16.
616. ગર્લ્સ છે, 616 માર્ક નીટમાં, એટલે ગવર્મેન્ટમાં પણ મળવાની શક્યતા છે. ખૂબ ખૂબ એના માટે અભિનંદન આપને, આપના પરિવારને. બીજી ગર્લ્સ છે, તમારું નામ?
કડીવાર આસ્તાના અયુબભાઈ.
કયું ગામ?
પીપળિયા રાજ.
પીપળિયા. તમે 12 સાયન્સની એક્ઝામ આપી?
પ્રોપર.
રીનીટ છે ને? હા, રીનીટમાં તો કેટલા માર્ક્સની શક્યતા લાગે છે?
619.
619. તો રીનીટ તમને ફરશે, medical admition મળી જશે, ખરું ને? અભિનંદન. હા, ત્રીજી ગર્લ્સ છે, તમારું નામ જણાવશો?
કડીવાર રાબિયા ઉસ્માનભાઈ.
ગામ?
વાલાસણ.
વાલાસણ ગામ. અચ્છા, તમે રીનીટમાં છો, કેવા માર્ક્સ આવે એવું લાગે છે?
રીનીટ. 605 10 આવી જશે.
તો બી ગવર્મેન્ટ અથવા તો અર્ધ સરકારીમાં મળી જશે. ખૂબ ખૂબ અભિનંદન. હા, ચોથી ગર્લ્સ છે, એમના વિશે માહિતી લઈએ. તમારું નામ?
કડીવાર અરજુ ઇરફાનભાઈ.
ગામ તમારું?
વાંકાનેર.
વાંકાનેર પ્રોપર. અચ્છા, તમે તો રેગ્યુલર?
હા, રેગ્યુલર.
તો gujcet માં કેટલા માર્ક્સ આવે છે?
gujcet માં 106.25.
અચ્છા, અને થિયરીમાં?
થિયરીમાં 92.67.
ટકા. neet માં કેવા આવે લાગે છે?
neet માં 615.
ડૉક્ટર જ બનવું છે? અભિનંદન. લાસ્ટ ગર્લ છે, પાંચમી ગર્લ છે, એમના પછી તમારું નામ?
ગઢવાડા સુરૈયા રફીકભાઈ, ગામ ટોળ.
ઢોળના. અચ્છા, તમે 12 સાયન્સમાં?
હા.
તો gujcet માં કેવા માર્ક્સ આવ્યા?
gujcet માં 108.
108. અને થિયરીમાં?
થિયરીમાં 88%.
અચ્છા, અને neet માં શું લાગે છે?
605 આવી જશે.
અચ્છા, શોપ આવી જાય. ડૉક્ટર બનવું છે?
હા, તો ડૉક્ટર જ.
જો કે ગર્લ્સ માટે ડૉક્ટર બનવાનું હોય જનરલી, અને બી ગ્રુપ રાખ્યું એટલે સપનું તો ડૉક્ટરનું હોય, પછી આપણે ન પહોંચી શકીએ તો પછી બીજો વિકલ્પ પસંદ કરી શકાય. ગર્લ્સે પણ ખૂબ સારો બધા દેખાવ કર્યો છે મોડર્ન સ્કૂલમાં. લગભગ મારી ભૂલ નથી, 14 14 વિદ્યાર્થી એવા છે કે ખૂબ neet માં, gujcet માં અને થિયરીમાં ખૂબ સારો દેખાવ કર્યો છે. અને આ બધી જ ચર્ચા કરીએ. હવે આપણે અહીંના મેનેજમેન્ટ જોડે પણ વાત કરીએ. મોડર્ન સ્કૂલની મુલાકાત લીધી. કાલે જે 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવ્યું, એમાં મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ રીતસર શૈક્ષણિક નભમાં આકાશમાં ચમકી રહ્યા છે. ત્યારે એવું થયું કે ચાલો મોડર્ન સ્કૂલના ચમકતા તારાઓની મુલાકાત કરીએ. તમને મુલાકાત કરાવી બધા વિદ્યાર્થીઓ પાસે મેક્સિમમ માહિતી આપ સુધી શેર કરવાની કોશિશ અમે કરી છે. ત્યારે છેલ્લે છેલ્લે જતાં જતાં એવું થયું કે મેનેજમેન્ટને પણ મળીએ. ત્યારે આપણી બાજુમાં જ બેઠા છે અને મોટા ભાગે એમને school વિશેની માહિતી લેવી છે, વિદ્યાર્થીઓ પાસે માહિતી લીધી. સર, ખાસ કરીને આજ કાલે જે રિઝલ્ટ આવ્યું સાયન્સનું, ખાસ કરીને હું કહીશ સામાન્ય પ્રવાહ કરતાં સાયન્સનું, એમાં જે મોડર્નના વિદ્યાર્થીઓ ચમકા છે, તમારી મહેનત રંગ લાવી છે, તે માટે સૌ પ્રથમ તો આપને અને આ સમગ્ર સ્કૂલના સ્ટાફને અને મેનેજમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you kapataan.
સાહેબ, થોડોક આછરો સ્કૂલનો પરિચય પહેલાં તો આપો અમારા વાચક દર્શકોને.
અમારી મોડર્ન school વાંકાનેરના લગભગ મોટાભાગની શૈક્ષણિક જગત સાથે સંકળાયેલી વ્યક્તિઓ છે, વાલીઓ છે, નામથી પરિચિત છે જ અને લાંબા સમયથી સારા એવા રિઝલ્ટથી પણ પરિચિત છે જ.
બરાબર છે.
અહીંયા છે મોટે ભાગે અમારી સ્કૂલની અંદર મેનેજમેન્ટ છે એ જ શિક્ષણ સાથે સંકળાયેલી એવી વ્યક્તિ છે.
હમ હમ
દરેક પ્રાઇમરીથી શરૂ કરીને high school, higher secondary, science અને કોમર્સ દરેક ફેકલ્ટીમાં અમારા જે ટ્રસ્ટી મંડળ સાથે સંકળાયેલા વ્યક્તિ જ છે.
હમ.
એમાં education સાથે સંકળાયેલા, ક્લાસ સાથે સંકળાયેલા, લાઈવ ક્લાસ સાથે સંકળાયેલા છે. જેવી રીતે હું સાયન્સની અંદર હું પોતે છે એ ટીચિંગ કરાવું છું, ટ્રસ્ટી મંડળ તરીકે હું પોતે છે એ એની અંદર ટીચિંગ કરાવી છે.
અચ્છા, જી.
એટલે લાઈવ ક્લાસીસ વિદ્યાર્થીના શું પ્રોબ્લેમ છે, એક એક નાની નાની બાબત છે એની સાથે સંકળાયેલા છે. એટલે વિદ્યાર્થીને પાયાથી શરૂ કરીને ઉપર સુધીની દરેક બાબત છે એના માટે સ્પેશિયલ કોઈ ટ્રીટમેન્ટની જરૂર રહેતી નથી. ક્લાસ સાથે સંકળાયેલા અહીંયા જ રજૂ થઈ જાય છે, ઓફિસની જરૂર પણ પડતી નથી.
મિત્રો, ખાસ સાહેબના વાતનો હાવ ટૂંકમાં જો હું કહું ને તો એવું કહે કે આ ઓફિસમાં બેસવાળું મેનેજમેન્ટ નથી, ક્લાસમાં બેસવાળું મેનેજમેન્ટ છે અને વિદ્યાર્થી સાથે લાઈવ સંપર્ક કરવાનું છે. એટલે ખાસ કરીને બંનેમાં ડિફરન્સ એ રહેશે કે વિદ્યાર્થીના શું પ્રશ્નો છે, વિદ્યાર્થીમાં શું ખૂટે છે, શું આપણે સ્કૂલમાં અપડેટ કરવું પડે, એ બધું જ એમને માહિતી હોય. અને એટલે જ તમે જુઓ કે છેલ્લા 4-5 વર્ષથી તો બહુ સારું રિઝલ્ટ લઈ આવે છે અને ખાસ કરીને છેલ્લા 3 વર્ષમાં કહું તો નીટમાં તો ખૂબ સારું રિઝલ્ટ લઈ આવ્યા છે. તો સાહેબ, આ વખતના સાયન્સના રિઝલ્ટ વિશે આપને કેવો સંતોષ કે શું?
આ વખતે સાયન્સનું રિઝલ્ટ આમ જોવા જઈએ તો સુપર રિઝલ્ટ છે. એક બે વિદ્યાર્થી નહીં પણ ક્વોન્ટિટીની અંદર છે વિદ્યાર્થીઓ, દાખલા તરીકે 90% ઉપરની ગણતરી કરીએ સાયન્સની અંદર 90% ઉપરના વિદ્યાર્થીઓ છે એ આમ વાંકાનેરમાં અત્યારથી 5 વર્ષ પહેલાં અથવા 10 વર્ષ પહેલાં જોવા જઈએ તો ગોતવા પડતા, આખા wankaner તાલુકામાં ગોતવા પડતા.
જી, હા હા,
આજે અમારી સ્કૂલમાં એકની અંદર જ છે એ 12 વિદ્યાર્થી 90% ઉપરના વિદ્યાર્થીઓ છે હાજર છે.
હા, બરાબર,
80% ઉપરના વિદ્યાર્થીઓ છે એ આ વર્ષે છે 80% ઉપરના 39 વિદ્યાર્થી 80% ઉપરના છે.
બરાબર,
70% ઉપરના વિદ્યાર્થીઓ છે 71 ટોટલ છે એ એની અંદરથી.
હમ હમ જી,
અને એવું નથી કે આમાં ઉપલી રેન્જવાળા વિદ્યાર્થી ઉપર જ અમે ભાર આપીએ અથવા તો એના માટે ટોટલ અમારી પાસે વાંકાનેરની ટોટલ સંખ્યામાંથી અડધી સંખ્યા લગભગ છે 176 વાંકાનેરમાં પરીક્ષામાં બેઠા હતા સાયન્સમાં, એમાંથી 15 વિદ્યાર્થી ફેલ થયેલા છે.
હમ હમ
એમાંથી મોડર્ન સ્કૂલના ફક્ત 2 જ છે.
અચ્છા, હમ
વાંકાનેરમાં ટોટલ 4 સાયન્સની school છે, એમાંથી modern school એકના ખાલી 2 જ છે. એટલે નીચેથી શરૂ કરીને પાછું એ કહી દઉં, એમાં સાથે સાથે અમુક 2-3 વિદ્યાર્થી એવા હતા ધોરણ 10ની અંદર ગ્રેસિંગ સાથે પાસ થયેલા, ધોરણ 10માં ગ્રેસિંગ સાથે પાસ થયેલા વાલી કે અમારે સાયન્સ રખાવવું છે, અમારા છોકરાને સાયન્સમાં જ બેસાડવા છે, એટલે અમે થોડુંક ટ્રાય માટે વિદ્યાર્થીને તક આપી અને એ પણ પાસિંગ માર્કે પહોંચી ગયેલા છે.
હમ બરાબર.
બે જ વિદ્યાર્થી બાકીનું છે એ 98.50% સાથે છે એ સ્કૂલની અંદર રિઝલ્ટ છે.
એટલે મતલબ કે સાહેબ એવું કહી શકાય, મોટા ભાગે તો હવે શિક્ષણ એક બિઝનેસ થઈ ગયો છે, બરાબર છે? એટલે બનતું હોય છે એવું જનરલી મોટા ભાગની સ્કૂલોમાં કે જે હોશિયાર વિદ્યાર્થી એના ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે અને પાછળનો જે નીચલો નબળા, થોડા થોડા નબળા વિદ્યાર્થીઓ છે એમાં વિશેષ ધ્યાન નથી આપવામાં આવતું.
હા, બરાબર. હા, હોય
એટલે એ અપ ન થઈ જાય, હોશિયાર અપ કરી અને સારું રિઝલ્ટ ખૂબ સારું બતાવી અને વધુ સંખ્યા ભરી લેવી, આવું ચાલતું હોય છે.
એવું હોઈ શકે. હા, બરાબર.
પણ મોડર્નમાં એવું નથી થતું, આપ એવું કહો છો.
અમે કેપેસિટી પ્રમાણે જે તે વિદ્યાર્થીની કેપેસિટી જે તે છે, વાલીનો સપોર્ટ છે, જો વાલી સપોર્ટ આપે, વિદ્યાર્થી મહેનત કરવા તૈયાર છે, અમે અમારું પૂરતું માર્ગદર્શન આપીએ.
બરાબર.
35% વાળો વિદ્યાર્થી હોય તો એને માર્ગદર્શન આપીએ, 95% વાળાનો સ્વાભાવિક છે, બધી જગ્યાએ તમે જોવો જ છો, એને તો આપતા જ હોય છે.
હા, બરાબર. હા.
બાકી 35% વાળો એને અને બાકીના નીચલા લેવલવાળાને ઉપર, ઉપરના લેવલ એનાથી ઉપર, એ પ્રમાણે. અને જે તે વિદ્યાર્થીને જેની જરૂર છે એ પ્રમાણે, દાખલા તરીકે neet નો વિદ્યાર્થી હોય, medical માં જવાવાળો વિદ્યાર્થી હોય તો એને neet ઉપર ફોકસ કરાવી, વેટરનરીમાં જવાવાળો તેને gujcet ઉપર ફોકસ કરાવી, ફિઝિયોથેરાપી નર્સિંગમાં જવાવાળો તેને બોર્ડ ઉપર ફોકસ કરાવી. એટલે જે તે ફેકલ્ટીમાં જવું છે એ જ અત્યારથી એ પ્રમાણે તૈયાર કરાવી છે.
બરાબર. એ બરાબર
દાખલા તરીકે આ વખતે gujcet અને neet ની અંદર છે તો એ પ્રમાણે જ વિદ્યાર્થીની બોર્ડની તૈયારી એ પ્રમાણે કરવાની થાય, neet ની તૈયારી એ પ્રમાણે કરવાની થાય.
બરાબર બરાબર છે. એટલે એને જે દિશા પકડવી છે એ દિશામાં એ સારામાં સારા માર્ક્સ લઈ શકે અને એ દિશામાં એ admition મેળવી શકે એ ફેકલ્ટીમાં.
માર્ક્સ એ
સાહેબ, કાલે gujcet નું રિઝલ્ટ આવ્યું, તો gujcet નું રિઝલ્ટ કેવું છે આપણું?
gujcet ના રિઝલ્ટમાં આપણા wankaner સેન્ટરમાં સૌથી વધુ વિદ્યાર્થી આપણા હશે. અત્યાર સુધીનો જે gujcet ના હાઈએસ્ટ માર્કનો રેકોર્ડ છે એ મોડર્ન સ્કૂલે તોડી નાખ્યો છે.
અચ્છા.
હાઈએસ્ટ સંખ્યામાં વિદ્યાર્થી છે એનો રેકોર્ડ પણ આપણે તોડી નાખ્યો છે. દાખલા તરીકે અત્યાર સુધી 100 ઉપર ગણ્યા ગાંઠા આખા wankaner સેન્ટરમાં 1થી 10 નંબર લેવા જાય ને તો નીચલા 5 નંબર છે એ 100થી અંદરના વિદ્યાર્થી મોટે ભાગે.
અચ્છા. હા હા, ચાર પાંચ આગળ હોય ખાલી.
આ વખત હા, બાકીના આ વખતે છે gujcet ની અંદર 24 વિદ્યાર્થી 100 માર્ક્સ, 120માંથી 100 માર્ક્સ ઉપરના અમારી એક સ્કૂલના 24 વિદ્યાર્થી છે 100 માર્ક્સ ઉપરના.
અચ્છા, બરાબર. હમ
હાઈએસ્ટ માર્કમાં સૌથી વધુ 117.5 માર્ક્સ સાથે મોડર્ન સ્કૂલ અત્યાર સુધીના વાંકાનેરના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ રેકોર્ડમાં લઈ આવ્યા છે.
હમ. રેકોર્ડ બ્રેક કર્યો છે તમે અને ટોપ ઉપર બેઠા છે.
એ પ્રમાણે માર્ક્સ પાછા એવું નથી 117 પછી કન્ટિન્યુ 24 વિદ્યાર્થી 117.5થી 100ની વચ્ચે રહેલા છે.
બહુ સરસ, બહુ સરસ કહેવાય. પછી સાહેબ, થિયરીમાં કેવું રિઝલ્ટ છે?
થિયરીમાં હમણાં વાત કરી એ પ્રમાણે wankaner સેન્ટર ફર્સ્ટ અમારો વિદ્યાર્થી છે 97.67% સાથે છે, એટલે સૌથી વધુ માર્ક્સની અંદર અને 90% ઉપરના વિદ્યાર્થીઓ અમારા 12 વિદ્યાર્થીઓ જે તે રહેલા છે 90% ઉપરના.
હમ હમ. હમ.
એ પ્રમાણે થિયરીમાં પણ એમાં એવું હોય છે, થિયરીમાં અમુક નીટની ફોકસ કરતા એવા વિદ્યાર્થીઓ બધા એ અને બી ગ્રુપ બંનેની અંદર અમારા 90% ઉપરના બધા વિદ્યાર્થીઓ પાસ થાય છે.
હા જી સાહેબ, થિયરીનો રિઝલ્ટ આવી ગયું, gujcet નું આવી ગયું, નીટનું બાકી છે, પણ મોટાભાગે તમે સોલ્વ તો કરાવ્યું છે બધા વિદ્યાર્થી એક્ઝામ આપ્યા તો.
બાકી છે. હા, નીટનું એક્ઝામ લેવાઈ ગઈ એટલે પેપર સોલ્યુશન.
અચ્છા, તો એ નીટના રિઝલ્ટ કેવું લાગે છે તમારી સ્કૂલ?
નીટનું રિઝલ્ટ અત્યાર સુધી શિક્ષણવિદોએ પણ વિચાર્યું ન હોય એવું રિઝલ્ટ હશે.
શું વાત છે?
અત્યાર સુધીનો અમુક શિક્ષણ સાથે સંકળાયેલ વ્યક્તિ હોય એને વિચાર્યું ન હોય એવું રિઝલ્ટ આપણું નીટનું આવશે. કેવી રીતના? અત્યાર સુધીના લગભગ હાઈએસ્ટ માર્ક છે એની નજીક અથવા હાઈએસ્ટ માર્કનો રેકોર્ડ પણ તૂટી જાય. વાંકાનેરની સ્કૂલમાંથી હાઈએસ્ટ માર્કનો રેકોર્ડ તૂટી જશે.
હમ
Wankaner તાલુકામાંથી અન્ય સ્કૂલમાંથી જે બારે વિદ્યાર્થી ગયેલા હોય એનો પણ રેકોર્ડ બ્રેક થાય એવું અત્યારના પેપર જે સોલ્યુશન થયેલું છે એ પ્રમાણે આવે.
હમ હમ હા, બની શકે.
બાકી એમાં 2-5 માર્કનો ફેરફાર થઈ શકે છે, જે આન્સર કીમાં એનટીએ દ્વારા નક્કી થાય એ પ્રમાણે 2-5 માર્ક. બાકી હાઈએસ્ટ માર્કની અંદર 670, 60, 50, 45, 40, 33 એમ કરીને 600 માર્ક સુધીના છે એ 14-14 વિદ્યાર્થી અમારા હાઈએસ્ટ માર્કની અંદર પણ આવશે.
મિત્રો, આપને જે સાહેબ 670 માર્ક્સની વાત કરે છે એ વિદ્યાર્થીનું મુલાકાત સૌ પહેલાં થઈ હતી આપણે ગ્રાઉન્ડની અંદર, એટલે એમને 670 વાત કરી એટલે મને વિશ્વાસ ન બેઠો. એટલે મેં એમને કીધું ભાઈ આમ બરાબર છે, ભૂલ નથી થતી એવી વાત કરેલી, પણ હવે સાહેબ પોતે જ એમ કે 670 માર્ક્સ છે ને આવી શકે છે તો માનવું સ્વીકારવું રહ્યું. અને ખરેખર એ પીઠ થાબડવી જોઈએ, સ્કૂલની પણ પીઠ થાબડવી જોઈએ અને વિદ્યાર્થીને, વિદ્યાર્થી એવી જ મહેનત કરી હશે. સાહેબ, ખાસ કરીને બીજી એક મારે વાત કરી, મને એક વિદ્યાર્થી એવું કીધું કે મારી અને વિદ્યાર્થીની વાલી પણ એવું કીધું કે મારી પરિસ્થિતિ એવી નથી મારા દીકરાને હું સાયન્સમાં અભ્યાસ કરાવી શકું, અને આપે એમને સંપૂર્ણ ફી માફ કરી, એ માટે સૌપ્રથમ તો આપને અભિનંદન. અને આપ આવા હોનહાર વિદ્યાર્થી હોય એમને આવી રીતે તમે મદદ કરતા રહ્યો છો.
હા, જ્યારે જ્યારે જરૂર પડે અમને દેખાય કે આ વિદ્યાર્થીમાં કંઈક ટેલેન્ટ છુપાયેલી છે, બહાર કાઢવામાં કંઈક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ નડે છે, તો બે ઝીઝક વાલી છે એ કોન્ટેક્ટ કરી શકે છે.
હમ હમ
અને અમારા તરફથી બનતી જે જે જરૂરિયાત છે, કઈ પરિસ્થિતિ છે વાલીની, સંપૂર્ણ ફી હોસ્ટેલ સાથેની પણ માફ કરી શકીએ છીએ.
હમ હમ હા હમ
એ પ્રમાણે મદદ સમાજને મદદરૂપ થવા માટે પ્યોર બિઝનેસ નહીં પણ સમાજને મદદરૂપ થાય એવી 2 ટકાથી દાજી નહીં તો પણ એટલી અમે સપોર્ટ કરી આપીએ છીએ કે એ પ્રમાણે છે.
હમ હા હા. તો સાહેબ, કદાચ આ વર્ષે એવું બની શકે કે તમારી સ્કૂલમાંથી, મોડર્ન સ્કૂલમાંથી સૌથી વધારે મેડિકલમાં admition મેળવશે.
હા, આ વખતે વાંકાનેરની હિસ્ટ્રીમાં સૌથી વધુ admition લગભગ છે એ 30થી 35 વિદ્યાર્થી 500 અપ અમારા જ હશે.
હમ હમ
મેરિટમાં વધારો થાય ગયા વખતની સાપેક્ષમાં જો 20થી 25 માર્કનો વધારો થાય તો પણ ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ અને સેલ્ફ ફાઇનાન્સ સુધીમાં લગભગ 35 વિદ્યાર્થીથી વધુ ગયા વખત જેટલું જો મેરિટ જળવાશે તો 35થી 40 વચ્ચે અને 10-15 માર્કનો 20 માર્કનો વધારો થાય તો 33થી 35 વિદ્યાર્થી મેડિકલમાં પ્રવેશ મેળવશે, mbbsમાં ખાસ.
હમ હમ. સાહેબ, ખરેખર ખૂબ સરસ. તો બી ગ્રુપમાં તો સારું રિઝલ્ટ છે, એ ગ્રુપમાં?
એ ગ્રુપમાં અમારે જીની અંદર છે એ બે વિદ્યાર્થીઓ 90 પીઆર ઉપર જીમાં મેળવેલા છે. એ જ વિદ્યાર્થીઓ છે બોર્ડની અંદર 90% અને gujcet ની અંદર 100 અપ માર્ક છે એ ગ્રુપના વિદ્યાર્થી.
બરાબર.
એ ગ્રુપના વિદ્યાર્થીઓ અત્યારે વાંકાનેરમાં થોડીક સંખ્યા ઓછી હોય છે, એટલે અમારી પાસે 25 વિદ્યાર્થી હતા, એમાંથી છે 90% ઉપરના બે વિદ્યાર્થી, gujcet માં 100 ઉપરના બે વિદ્યાર્થી.
બરાબર. છેલ્લે સાહેબ, ખાસ કરીને હવે વિદ્યાર્થીઓ, કારણ કે નવું સત્ર માટે admition ની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય બધે જ, એટલે વાલીને હોય સવાય ગામની પ્રાથમિક શાળામાંથી સ્કૂલમાં અથવા તો ગામમાં school હોય તો ઉત્તર માધ્યમિકમાં admition લેવું હોય તો વાલી અને વિદ્યાર્થીને શું સંદેશ આપશો?
વાલી અને વિદ્યાર્થી માટે ખાસ કઈ school પસંદ કરવી, તમારું ફ્યુચર છે, બાળકનું ફ્યુચર છે. ફક્ત જે તે વિદ્યાર્થીઓ જતા હોય એની પાછળ આંધળી દોટ લગાવ્યા વગર સાચો જોઈને, રિઝલ્ટ જોઈને, વાતાવરણ જોઈને વિદ્યાર્થીનું ક્યાં છે એ ફ્યુચર છે એ બહેતર ડેવલપ થઈ શકે છે, શેપ આપી શકે છે વાલી તરીકે, અને એના સપોર્ટમાં મેઇન ખાસ રોલ ભજવનાર શિક્ષકો છે. એ ટાઈપનું વાતાવરણ સંપૂર્ણ મળતું હોય, કેમ કે આમાં સમયાંતરે વિદ્યાર્થીઓને જુદી જુદી જરૂરિયાત હોય, ખાલી education નહીં, સપોર્ટની જરૂર હોય, આત્મીયતાની જરૂર હોય, પ્રેરણાની જરૂર હોય.
જી.
અમે જે બોર્ડના વિદ્યાર્થીઓ હતા તો સતત ટેન્શનમાં રહેતા હોય, એટલે સમયાંતરે નિષ્ણાતો દ્વારા છે એ એના માટે છે એ પ્રોત્સાહક માહિતી, લેક્ચર આ તે પૂરું પડી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી છે. અને સાથે સાથે ટ્રસ્ટી તરીકે અને શિક્ષક તરીકે તો ક્લાસની અંદર સતત છે એ સપોર્ટિંગ રોલમાં હોય જ છે. આવું સંપૂર્ણ ડેવલપિંગ થાય એવું વાતાવરણ હોય એ પ્રમાણે વાલીએ છે એ સ્કૂલની પસંદગી કરવી.
મિત્રો, હા હતા શિક્ષકો કહી શકાય મોડર્ન સ્કૂલના અને મેનેજમેન્ટના એક મહત્ત્વનો અંગ પણ છે, શિક્ષણનું પણ મહત્ત્વનું અંગ છે. અને મને યાદ છે, લગભગ 2 થી 2.5 દાયકા પહેલાં સાહેબ લગભગ સ્કૂલની શરૂઆત થઈ, એક ભાડાના બિલ્ડિંગમાં શરૂઆત થઈ હતી. અત્યારે તો આજુબાજુમાં ઘણું બધું બિલ્ડિંગ ખડકી દીધા છે, બે બિલ્ડિંગ તો અહીંયા દેખાય છે. અને પાછી થોડીક મારી ચર્ચા થતી ત્યારે એવું કીધું કે બાજુમાં જ એક જગ્યા લેવામાં આવી છે, એમાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3, G+3 ને G+3 એટલે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બીજા 3 માળ, એટલે ગામડાની ભાષામાં તો 4 માળનું એક બિલ્ડિંગ આકાર પામી ચૂક્યું છે.
હા, G+3, G+3
પ્લાસ્ટર પૂરું થઈ, કલરકામ ચાલુ છે, એટલે નવું એક સારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા પણ હવે આપવામાં કોશિશ કરી રહ્યું છે. અને એમાં નવા સત્રમાંથી કદાચ સાહેબ એ બિલ્ડિંગનો ઉપયોગ થશે.
આવતા જૂનથી ચાલુ થઈ જાય, ઓપરેટ થઈ જાય.
હા, અને એક સ્વતંત્ર બિલ્ડિંગ છે, આ સ્કૂલની પાછળની સાઈડમાં આવેલું છે, એટલે સારું બિલ્ડિંગ મળશે સારી અહીંયા. કેમ કે શરૂઆત જ્યારે આપણે જાણો છો કે ફાઇનાન્શિયલી બધા ખૂબ પ્રોબ્લેમ હોય, અને આ એક મેનેજમેન્ટ એવું નથી કે લાખોપતિ કરોડપતિના પરિવારમાંથી આવતા હોય, નાના પાયેથી શરૂઆત કરી કરી એમાંથી થોડુંક ડેવલપ ડેવલપ કરતા ગયા અને આજે હું એવું કહી શકું કે 2થી 2.5 દાયકા પછી હવે મોડર્ન સ્કૂલ શિક્ષણ વાંકાનેરના શિક્ષણ જગતનું વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. અને મસ્ત હવે બિલ્ડિંગ પણ બનાવી રહ્યા છે. પીપળિયામાં ખૂબ સારું બિલ્ડિંગ બનાવ્યું છે અને પાછળ પણ સારું બની રહ્યું છે. તે માટે આપ અને આપના સંતાન માટે admition પ્રક્રિયા કરવાની હોય, admition લેવાનું હોય તો એકવાર અચૂક મોડર્ન સ્કૂલની મુલાકાત લેજો. એ વાત સાથે મિત્રો, આપને મોડર્ન સ્કૂલનું શૈક્ષણિક કાર્ય અને વિદ્યાર્થી મેળવેલી સફળતા, એના ચમકેલા તારા વિશે આપને માહિતી આપવાની મેં કોશિશ કરી છે. એ વાત સાથે રજા લઉં છું. જય જનતા.
kapataan ન્યૂઝની યુટ્યુબ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરવાનું ન ભૂલશો.